નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 6 ઓક્ટોબર 2024 અને વાર છે મિત્રો આજે રવિવાર. તો આજે મિત્રો બધા જ માર્કેટ યાર્ડો બંધ રહેવાના છે. આજના વિડીયોની અંદર આપણે સમગ્ર અઠવાડિયા દરમિયાન કપાસના ભાવ કેવા રહ્યા છે, સાથે સાથે વાયદા બજારમાં કેવા ફેરફારો થયા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ આપણે એમસીએક્સ વાયદાથી. તો એમસીએક્સ વાયદામાં મિત્રો અત્યારે જે કરંટ પ્રાઇસની વાત કરીએ તો 57,250 રૂપિયા મિત્રો જોવા મળી રહી છે. અને વાત કરીએ ઘટાડાની તો 210 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો સમગ્ર અઠવાડિયા દરમિયાન વાત કરીએ તો જે આપણો એમસીએક્સ વાયદો છે એમાં કન્ટિન્યુઅસલી મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે આપણો આ વાયદા બજારની જે એક્સપાયર ડેટ શરૂ થઈ હતી અઠવાડિયાની, ત્યારે 58,000 માર્કેટ ઓપન થયું હતું અને અત્યારે 57,250 વાયદા બજાર જોવા મળી રહ્યો છે. હવે મિત્રો કપાસ બજારની વાત કરીએ તો મિત્રો જે આ અઠવાડિયાની જે શરૂઆતના દિવસો હતા, એટલે કે આપણે વાત કરીએ તો તારીખ 30 તારીખ, 1 તારીખ, 2 તારીખ અને 3 તારીખ, ત્યાં સુધી કપાસના ભાવમાં કન્ટિન્યુઅસલી મિત્રો ઘટાડો જોવા મળ્યો હતો. પરંતુ લાસ્ટ 2 દિવસથી ફરી એકવાર કપાસની બજાર સુધરી છે અને ભાવમાં પણ સારો એવો સુધારો જોવા મળ્યો છે. અને ઓલ ઓવર આ અઠવાડિયાના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આપણે જે શુક્રવાર છે ત્યારે એક સેન્ટર છે મિત્રો, નામ યાદ નથી, જ્યાં 1730 રૂપિયા અને એની સિવાયનું એક સેન્ટર છે જ્યાં કપાસની ફર્સ્ટ ટાઈમ આવક થઈ હતી, જેના કારણે ત્યાં 2121 રૂપિયા કપાસનો ભાવ બોલાતો જોવા મળ્યો હતો. હવે મિત્રો વાત કરીએ આપણા બીજા વાયદા બજારની, કારણ કે વાયદા બજાર જે છે એ પણ કપાસ બજાર ઉપર ઘણી ખરી અસર પાડતા હોય છે. ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો 73.27 ડોલરે જોવા મળી રહ્યો છે અને સમગ્ર અઠવાડિયા દરમિયાન વાત કરીએ તો 74 ડોલરે ઓપન થયો હતો અને અત્યારે વાત કરીએ તો 73.27 ડોલરે જોવા મળી રહ્યો છે. મિત્રો કપાસની માર્કેટ પ્રાઇસ સમરી છે લેટેસ્ટ શનિવારના માર્કેટ મુજબ જોઈ લઈએ તો એવરેજ ભાવ છે મિત્રો 6,921 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 3,125 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8,350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 5 મણના જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો ઓઇલ કેક વાયદાની વાત કરીએ તો 2,932 સાથે આપણો ઓઇલ કેક વાયદો જોવા મળી રહ્યો છે, જેમાં 4 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. અને ઓલ ઓવર વાત કરીએ તો આપણો જે વાયદા બજાર છે એમાં સમગ્ર અઠવાડિયા દરમિયાન 3 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો હવે આપણો લાસ્ટ સેગમેન્ટ કપાસની આવકોની વાત કરીએ તો ગુજરાતમાં કપાસની 9,000 બેલની આવક થઈ છે, મહારાષ્ટ્રમાં 6,000 બેલ, ઓલ ઓવર ભારતમાં 36,500 બેલની આવક થઈ છે. તો મિત્રો આજના વિડીયોમાં